હાલ ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે લોકોમાં મોટી મોટી ગણેશજીની પ્રતિમાઓનો ક્રેઝ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. પરંતુ સુરતના આ માહોલ વચ્ચે સુરતના એક જાણીતા જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની સોનામાં ગણેશજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. સુરતના જાણીતા જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની માત્ર 1 ઇંચની ગણેશજી તેમજ લક્ષ્મીજીની સોનામાં પ્રતિમા બનાવવામાં આવી છે. સુરતના જ્વેલર્સે 22 કેરેટ સોનામાંથી માત્ર 1 ઇંચ ઊંચી ગણેશજીની પ્રતિમા બનાવી છે, જે વિશ્વની સૌથી નાની પ્રતિમા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ પ્રતિમાનું વજન માત્ર 10 ગ્રામ છે. આ પ્રતિમા બનાવવા માટે 3D print technology અને એન્ટિક ફિનિશિંગનો ઉપયોગ થયો છે. આ નાની પ્રતિમામાં અત્યંત ઝીણવટપૂર્વક અને બારીકાઈથી કારીગરી કરવામાં આવી છે, જેમાં ગણેશજીના તમામ આકારો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગણેશજીની બાજટ સહિત માત્ર 1 ઇંચની ગણેશજીની આ પ્રતિમામાં અદ્ભુત કારીગરી કરી હોવાના કારણે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ગણેશજીની આ સૌથી નાની પ્રતિમા બનાવવા માટે 15થી 20 દિવસનો સમયગાળો લાગ્યો હતો. તેમજ તેમાં 7થી 8 જેટલા કારીગરો દ્વારા ઝીણવટપૂર્વક કલાકારી કરવામાં આવી છે, જેમાં ગણેશજીના ઘરેણાથી લઈ તેમના અંગોના તમામ આકારોને પણ આવરી લેવામાં આવ્યા છે. તો આ પ્રતિમા બાબતે આવો જાણીએ પ્રતિમા બનાવનાર જ્વેલર્સ શું કહે છે. હાલ જે પ્રકારે ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે લોકોમાં સૌથી ઊંચી ઊંચી મૂર્તિઓનો ક્રેઝ જોવા મળે. આપણે ગણેશજીની અલગ અલગ પ્રકારની પ્રતિમાઓ જોઈ છે, પરંતુ સુરતના એક જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવેલી છે, તે પણ સોનામાં બનાવવામાં આવેલી છે. તો આપણે એ બાબતે જાણીએ કે કેવી રીતની પ્રતિમા તૈયાર કરી છે અને તેને કેટલો દિવસ લાગ્યો છે. આપનું નામ?
હેતલ ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, સુરત.
ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવેલી છે, શું છે?
ગણપતિ ગણેશ ચતુર્થી આવી રહી છે તો અમારા કસ્ટમરની ડિમાન્ડ હતી કે અમે કંઈક નવું તમે અમને બનાવીને આપો, તો અમને થયું કે કંઈક નવી ભાવના સાથે અમે ગણપતિજીની આ મૂર્તિ પ્રતિમા તૈયાર કરી છે. જે બધા ગણપતિજી માટીના કરતા હોય છે, પીઓપીના કરતા હોય છે, આપણે પહેલાના જમાનામાં સુવર્ણમાં જ, સોનામાં જ ગણપતિ બનાવતા હતા, તો અમે પણ એ જ વસ્તુ લાવવાની ટ્રાય કરી છે. અને આમના દર્શન કરશો ગણપતિજીના એટલે તમને ખ્યાલ આવશે કે લિટરલી ગણપતિજી તમારી સામે સ્માઇલ કરે છે. એમની આઈઝ, નોઝ, એમના લોટસ, એકો એક વસ્તુ, એમના બધી જ વસ્તુનું ટ્રાય કરી છે કે એકદમ નાનામાં નાની વસ્તુ ફિનિશિંગ સાથે ગણપતિજી બનાવ્યા છે ગોલ્ડમાં.
આપનું નામ?
Viren Choksi, Khushalbhai jewellers, Parle Point, Surat.
આપણા દ્વારા જે સૌથી નાની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવેલી છે, કેટલો દિવસ લાગ્યો, કેટલા કારીગરોએ આમાં મહેનત કરી?
ફેસ્ટિવલ આપણા સ્ટાર્ટ થઈ ગયા છે. ગણેશજી ફેસ્ટિવલ છે, પછી દિવાળી આવી રહ્યા છે. દિવાળી પર લોકો લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે. આ બધું અમે લોકો ધ્યાનમાં રાખી અને હર સાલ અમારા કસ્ટમરની ડિમાન્ડ હોય છે તે ધ્યાનમાં રાખી અને વિશ્વના સૌથી નાનામાં નાની સાઇઝની પ્રતિમા અમે લોકોએ સર્જન કરી છે. 1 ઇંચમાં લક્ષ્મીજી બનાવ્યા છે અને 1 ઇંચમાં લક્ષ્મીજીની પ્રતિમા બનાવી છે.
આ જે નાની જે પ્રતિમા છે તે બનાવવામાં અમને લોકોએ 3D print ટેકનોલોજીની યુઝ કર્યો છે. તેના થકી એનું ફિનિશિંગ હાઈ લેવલનું આવ્યું છે. એક્સપોર્ટ ફિનિશ આખું એનું ફિનિશિંગ આવ્યું છે. તે થયા પછી તેના પર ખાસ એન્ટિક ફિનિશ પણ કરવામાં આવ્યું છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન હતું મેડ ઇન ઇન્ડિયા, તે તો અમે લોકો વર્ષોથી કરી રહ્યા છે, પણ તેની સાથે આટલી નાની પ્રતિમા બનાવ્યા છતાં એને ઝીરો ડિફેક્ટ અમે લોકોએ બનાવી છે અને આ એક સિદ્ધિ હાસિલ કરી છે અમે લોકોએ. અને તે અમે લોકો ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં પણ આને નોમિનેટ કરવા જઈ રહ્યા છે, જે એક ટૂંક સમયમાં રેકોર્ડ બનશે. આ બનાવવામાં અમોને 15થી 20 દિવસનો ટાઈમ લાગ્યો છે અને અમારા 7થી 8 કારીગરોએ આને દિવસ રાત એક કરીને આને બનાવ્યું છે.
આની આશરે કિંમત કેટલી છે?
અંદાજે 1થી 1.5 લાખની એની વેલ્યુ બેસે છે. આની અંદર total 10 gram, 22 caret Bureau of Indian સ્ટાન્ડર્ડ્સના સર્ટિફાઈડથી gold use કરવામાં આવ્યું છે.
આજે એક ઇંચમાં પ્રતિમા બનાવવામાં આવી છે. એક ઇંચમાં ગણેશજીની પ્રતિમામાં કયા કયા આકારોને આવરી લેવામાં આવે છે?
જેમ આપણા 10 ફૂટના ગણેશજી હોય છે, તેનો જે ફેસનું એક્સપ્રેશન છે, તેના પર તેમના વસ્ત્રો છે, તેમના દાગીના છે, જે ક્લેરિટી હોય છે, તે જ ક્લેરિટી અમે લોકોએ આ 1 ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવી છે તેમાં અમે લોકોએ દર્શાવી છે અને એટલી જ ક્લેરિટી સાથે આની અંદર પૂરેપૂરું સ્વરૂપ બહાર આવ્યું છે.
સુરતના એક જાણીતા જ્વેલર્સ દ્વારા જે પ્રકારે વિશ્વની સૌથી નાની ગણેશજીની એક ઇંચમાં પ્રતિમા તૈયાર કરવામાં આવેલી છે અને આ પ્રતિમા જે છે ખાસ તેઓ દ્વારા ઓર્ડરથી બનાવવામાં આવે છે. આ પ્રતિમાની અંદર ગણેશજીના બાજટ સહિત ગણેશજીની તમામ પ્રકારના જે આકારો છે તેને એમાં આવરી લેવામાં આવેલા છે અને આ ગિનીસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.